હા, છત્રી હાથમાં નથી રહેતી, એવો વરસાદ, એવો પવન છે.
એટલો પવન છે એટલે આ
તો અને આ વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ ને ચાલુ.
જામફળ ખૈરા લાગે ઉપરથી, ચીકુ ને જામફળ ને અવડા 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 લીંબુ છે હો, મોટા મોટા ફૂલ પાણી વાળા હો અત્યારે તો.
આવડા આવડા લીંબુ સમજો, ફૂલ પાણી વાળા.
તો અમારે આજે નોંધ થઈ ગયું છે ને ઘરે જવાની તૈયારી કરીએ, પણ ઘરે આમાં નીકળી નથી શકતા, કારણ કે વાવાઝોડું વરસાદ બહુ હાલે છે. દુનિયાનું વાવાઝોડું વરસાદ છે હવે. વાવાઝોડું એટલે ઝાડવા પડે એવું લાગે છે જો આગળ તો. આમાં જવા હે નહીં આખો દિવસ, કારણ કે આમ જો બધી બાજુ છે. ઓહો, વાવાઝોડું તો જો આમ જોવો ને, ઓલા ઉપરથી નદિયા ઉપરથી તો જો પાણી આવે આમ. ઓય આ એલા ક્યાંક આવે વાહે. ભાઈ અપુ તમારે વાહે આવે છે, આ ઓલું દેખી છે.
<laughs> હવે નદીમાં પૂર આવી ગયું છે.
નદીમાં એટલું બધું નથી આવ્યું, થોડુંક જ આવ્યું છે, થોડુંક જ આવ્યું છે, એટલું નથી આવ્યું.
હે, થોડુંક જ આવ્યું. હે, તો ભાઈ અત્યારે અમે આવી ગયા છે નદીમાં પૂર આવ્યું નહીં જોવા, પણ એટલું બધું પૂર નથી આવ્યું. ને વરસાદ 2-3 દી સતત ચાલુ ને ચાલુ હે. કા કેવો વરસાદ આવ્યો તો કાલ હાનનું.
2-3 દિવસ થયા. આજે તો બહુ હતું વાવાઝોડું વરસાદ, અટાણે થોડોક રહ્યો છે, એ રહ્યો તો નથી. આ પવન નદી જવું ઉપર જરીક રહ્યો વાહો વાહ આગળ વાદળું થાય.
હા, કાલ હાનનો વરસાદ સારો છે, બાકી તો એને થોડોક ઓછો હતો 2 દિવસ થા.
હા,
કાલ હાનનો બહુ જોરદાર વરસાદ આવ્યો. અને આ જોઈ લ્યો નદીમાં પાણી જાય ને નજારો જોરદાર છે ભાઈ, મજા આવે જોવાની. છત્રી લઈને આવી ગયા છીએ ને જોઈ લ્યો અહીંયા છે ને નાતા હતા અમે. આ વસ્તુ આ જે ઓલું દેખાય ને ત્યાં નાતા હતા. હવે અત્યારે આમાં નદીમાં જવાય એમ નથી.
વરસાદ
તાણ જો તો હે
વરસાદનું પાછું ચાલુ.
શું છે? હા, છત્રી હાથમાં નથી રહેતી, એવો વરસાદ, એવો પવન છે તો.
એટલો પવન છે એટલે આ
અને આ વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ ને ચાલુ છે, અને થોડીક વાર થાય ને એટલે પાછો આવી જાય. વરસાદ આવો આમ પૂરો રહેતો જ નથી. હા, છત્રી લઈને ઊભા માણસો બે બે હાથે પકડે ત્યાં તો છત્રી રહી છે. કાગડો થઈ ગયો, કાગડા થઈ જાય છત્રીઓ. જો હે એ નો થાય ને, એ તો વાત છે જો. હા, અરે આવા છત્રી હાથમાં નથી રહેતી આમ જો. કેવડી મોટી નદી છે જોવું જોઈએ, આવી નદી ક્યાંય નહીં હોય. અને હવે પાણી ન હોય ને, આમ બહુ ઓછું પાણી હોય ને શાંત, ત્યાં તો આમાં નાહવાની મજા આવે. તમે આપણા આગળના બ્લોગમાં જોયું હોય છે, અમે નાતા હતા એ. બાકી આ જોઈ લ્યો, અત્યારે જ્યારે વરસાદ આવે ને થોડો કંઈ, એટલે ઉપરથી પાણી આવી જાય, એટલે આવું થઈ જાય ભાઈ. હા, જો પાણી જાય, બે બે કાંઠે નદી જાય હો પણ.
Hitendra જાય છે લીંબુ ઉતારવા. અમારા હજી મારા મમ્મીના ઘરે જ અમે છે, કારણ કે વરસાદના કારણે નીકળવાનું નથી, તો 2-3 દી રોકાવાનું અમારે અહીંયા ને અહીંયા થયું છે. શું કરો?
હા, એટલે જો આજ તો જવું છે ને ઘેરે, તો થોડાક લીંબુ ઉતારતા જાય.
ઉતાર લ્યો. જો મારી આ નીચે જાઓ, આ જો વાંથી ઉતરી જાઓ.
ક્યાં? હા, એ વાત યાર. ઉભી અહીંયા આવું આવું આવી છે,
હા હા
થોડા પીળા જેવા થઈ ગયા.
હા, લઈ લ્યો. આ અહીંયા જો કેટલાય છે એલા.
ક્યાં?
આ શું છે જો, અહીંયા ને અહીંયા ને બધાય ફૂલ પાણી વાળા છે, અવડા અવડા.
હા હા, તો હવે આજ તો હું કહું છે ને ઘરે જવાનું છે તો.
જો
હા હા, હવે હું કોઠે જ જતા.
અહીંયા જામફળ ખૈરા લાગે, ઉપરથી ચીકુ ને જામફળ ને.
તમને ખબર ન પડે છે.
અહીંયા આમ જો ચીકુ ને જામફળ ને પડ્યા, પાકેલા જામફળ એ જો લટકે, પાકેલા જામફળ જો હુડાના ખાધેલા લટકે
હા
હે ને.
હા, રહ્યા જો.
હા, અહીંયા નીચે પડ્યા.
હા, જામફળ
એવું શું કાઢવું કા, ભલે હુડા ખાતા.
નથી કા, નકર તો.
રોપ આજ વખતે નથી થયો,
હા હા છે તો નો થાય ને.
એ નો થાય, જોટિંગ છે.
રોટી છે. લીમડો લઈ જાવ.
રોપે લીમડો નથી, મીઠો લીમડો નથી લઈ જાવ, આપણી ઘેરે છે.
તો આ લેવું ને આવડા
હા હા, લઈ લ્યો એ. અને અહીંયા કેવડું મોટું છે જો ને ક્યાંક. હા
ઓ વાર્યું
હા, હાલો નીચેથી મળી રહે. જો પીળું પડ્યું.
આવડા લઈ લો.
હા, લઈ લ્યો. એમાં કાંટા હોય ને. પવન એવો છે હો.
છે ને આ જો
વરસાદ ન હોય તો ઘેરે પૂગી જાય.
આવડા આવડા લીંબુ સમજો,
અવડા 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 લીંબુ છે હો, મોટા મોટા, ફૂલ પાણી વાળા હો અત્યારે તો હોય.
ફૂલ પાણી વાળા.
જોડિયા બે.
હા, અને તને તો પાછું લીંબુ ખાવાનું કીધું ને, મજા નથી થઈ આજે.
હા.
પથરીનો દુખાવો પાછો ઉપડો છે તને.
હા, આજ તો 5 વાગ્યાના હેરાન હેરાન થઈ ગયા છે.
હા.
અને અહીંયા પાણી તો જો નદીની હાવ અમારો બગીચો ને બગીચાની પાસે જ અમારે હે ને ફૂલ નદી આયલી જાય છે. અહીંથી ડાયરેક્ટ આપણે હે ને વાસણ કરવા હોય ને તો અહીંથી ડાયરેક્ટ અહીંયા નાખીને થઈ જાય એમ છે. ફૂલ પાણી હાલે છે આપણે બગીચા પાસે. હા,
તો ભાઈ જો અહીંયા નદી એ છે ને ઘરની બાજુમાં જ છે, મસ્ત. જ્યારે પૂર આવે ને, અત્યારે તો બહુ ઓછું છે પાણી. હા, એટલે આ ઓમ ઓછું નથી, એમ તો વધારે જ છે, પણ જ્યારે પૂર બહુ આવે ને ત્યારે છે અહીંયા સુધી પાણી હોય. છે આ જામફળી છે ને હેતલ ઊભી ને ત્યાં સુધી પાણી આવેલું હોય, એટલું પૂર આવે. અત્યારે જોઈ લ્યો નદી કેમ જાય છે. નદીનો અવાજ જોઈએ એટલે ખડખડ ખડખડ થતી નદી વહે છે ભાઈ. ઘરની બાજુમાં જ નદી છે. અને અહીંયા પછી જે દી પહેલે દિવસે આવ્યા હતા ને ત્યારે ભાઈ અહીંયા જ અમે છે ને નાહ્યા હતા. નાહવાની ભાઈ આ નદીમાં જોરદાર મજા આવે. અને આમ જોઈ લ્યો નજારો, આમ આવીએ એટલે મજા જ આવે રાખે અહીંયા. હેતલ અત્યારે અહીં લીંબુ ઉતારે છે ને આ થોડી બીમાર પડી ગઈ છે. 2 દિવસથી થોડું થોડું એને આમ પથરીનો દુખાવો થતો હતો, પણ આ થોડુંક વધી ગયું. પછી આ દવા લઈને આવી ગયા. અહીંયા લીંબુ પડ્યું, લીંબુ થાય મોટા મોટા. હાલે છે બીજે
કાચાનું થયું ન થાય. આ રહ્યો દુનિયાના હજુ.
કાચાનું તો ન થાય ને. આ છે નાનકડો એવો બગીચો અહીંયા ઘરની પાછળ. એમાં જામફળી ને લીંબુડી ને આંબો ને એવું ચીકુડી ને એવું બધા ઝાડવા વાવેલા છે. અહીંયા જો આ રહ્યા મસ્ત દેખાણ, આ રહ્યા બે લીંબુ.
લઈ લ્યો, લઈ લ્યો. ઘણા એવું નીકળ્યા હો.
હા, ગોતવા પડે.
ઉપર છે અપુ, અહીંયા પીડા હે ઉપર. ઓલી લઈ તું આકડ આકડ દેતી હતી.
નહીં આવે, ખાલી રાખવું છે.
હા, જો.
કેટલા આમ જો.
જાજા લીંબુ છે આમ જો.
નથી હોય છે. અહીંયા જો પણ હાવ પાણી આ ઉપર જો કેવડા.
ક્યાં છે પીળા? એરિયા, હા એરિયા બે હે. ક્યાં
હા, એ કે નદીમાં તણાઈને આવી તો પાછી.
શું છે? ઓ તો એ આપણા હાટું થોડી અહીં રહેવા દીધી હોય કોઈ. ક્યાં? ના ઊભી રે. હા
પવન આવે ને એટલે હાથમાં નથી આવતું ઈ. હા, આમ પડ્યું તો ખરી નીચે હો.
રાજા હજી બીજી લીંબુડી છે એમાં લંબુડિયા છે.
હા, એમાં હે ને પણ ઓલા એ સંતરા લીંબુ, એટલે એમાં હે ને રસ જ, એમાં બી નહીં હોય પાછા,
હા
એવું છે. છાંટા જો પાછા ચાલુ થઈ ગયા. પાણી તો જો હવે અહીંયા લગી છે. ને આ છે આપણો બગીચો. બગીચાની હાવ એક જેટ પાણી પૂગી ગયું છે. ક્યારેક તો અંદર આવી જાય, ફૂલ પાણી આવ્યું હોય ત્યારે. નદી આવેલી જાય જોરદાર. 12 વાગી ગયા લાગે. ઓલી મોરલો ને કોયલ બોલે છે. જાજા થઈ ગયા એલા હવે, બસ બસ બસ, હવે તો ઘણાય થઈ ગયા. હજી તો આપણે કેટલા તો નાખ્યા હે ત્યાં એમાં ઠેલામાં.
એમ.
હા,
હાલો
આલ્યો આલ્યો તો
ટિંડોરા હે હું આમાં? આ રહ્યા ટિંડોરા હે, ગોલા હે
ના, એ ઓલા છે, એ ભોલાય નથી ને ટીંડોળાય નથી, એ કંઈક બીજું છે ઈ.
તો એવું હે.